હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું શિયાળાની ખૂબ જ સ્પેશિયલ ને ખાવામાં લાજવાબ એવી અને ઓછા ખર્ચે બનતી ઘરની મીઠાઈ, જે ખજૂર અને ડ્રાયફ્રૂટ્સની મદદથી મેં બનાવેલી છે. તો આપની સાથે એ રેસીપી શેર કરું છું, તો તમે પણ ઘરે બનાવજો. રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે. તો તેના માટે આપણે લેશું સૌ પ્રથમ બદામ લેશું. બદામમાં વિટામિન ઈ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, જે હૃદય રોગને અને અલ્ઝાઇમર જેવી બીમારીથી લડવામાં મદદ કરે છે અને બ્લડ શુગરને પણ કંટ્રોલ કરે છે. સાથે સાથે આપણે લેશું કાજુ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, જેમાં વિટામિન સી, પોટેશિયમ, ફાઇબર તથા આયર્ન અને ઝીંક જેવા પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં છે અને તે શક્તિ પણ વધારે છે. તે સિવાય આપણે અખરોટ પણ વાપર્યા છે, જેમાં ખૂબ જ ઓછી ચરબીની માત્રા રહેલી છે. વળી તેનો આકાર મગજના જેવો હોવાથી તે મગજને પોષણ આપે છે. તેના નિયમિત સેવનથી આપણે 5થી 10 વર્ષ જેટલું આયુષ્ય આપણું વધારી શકીએ છીએ અને સાથે સાથે કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને પ્રોટીન વિટામિનથી ભરપૂર એવા આપણે અખરોટનો પણ અહીં ઉપયોગ કર્યો છે. ત્રણેય વસ્તુને મેં મિક્સર જારમાં સરસ રીતે ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે આયર્નનો સ્ત્રોત એવા ખજૂરનો ઉપયોગ પણ આ મીઠાઈમાં કરી રહ્યા છીએ. ખજૂરમાં ફ્લોરિન આવેલું છે, જે દાંતને મજબૂત બનાવે છે. સાથે સાથે ફાઇબરનું પણ ઉચ્ચ પ્રમાણ હોવાથી તે કબજિયાતને દૂર રાખે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે અને તે પણ ખરાબ કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં જો હોય તો એને ઘટાડે છે. આ મીઠાઈમાં આપણે નેચરલ મીઠાશ હોવાથી નાના બાળકોથી લઈને મોટી ઉંમરના દરેક લોકો માટે ફાયદાકારક છે. હવે આપણે ખજૂરને પીસી લીધો છે મિક્સર જારમાં. તો એક પેનમાં આપણે માત્ર એક ચમચી જ ઘી મૂકીશું અને ખજૂરને સરસ રીતે સાંતળી લેશું. અહીં ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પીસેલો ખજૂર તેમાં ઉમેરીશું અને તે એકદમ નરમ બને ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે હલાવતા રહીશું, જેથી તે તળિયે ચોંટે પણ નહીં અને સરસ રીતે ગળી જાય અને પોચો બની જાય. તો આ રીતે આપણે ધીમા તાપે ગેસ ઉપર બધો ઘીમાં મિક્સ થઈ જાય એ રીતે દબાવી દબાવી અને તેને ચલાવતા રહીશું, જેથી ખજૂર એકદમ સરસ રીતે પોચો બની જાય અને ચડી જાય, નરમ બની જાય. તો આ રીતે સરસ મજાનો આપણો ખજૂર છે એ નરમ બની ગયો છે. હવે આપણે તેનું પૂરણ બને એને આપણે થોડીવાર માટે ઠરવા દેશું. ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ્સના બનાવેલા પાવડરમાં અહીં મેં કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કર્યો છે. તે 3થી 4 ચમચી આપણે અહીં ઉમેરશું પાવડરમાં અને સરસ રીતે એને મિક્સ કરી દેશું. તો આપણે કોઈ બીજી બહારથી ખાંડની કે ગોળની કે એવી મીઠાશ નાખવાની જરૂર નથી. અહીં કન્ડેન્સ મિલ્ક છે એમાં પણ મીઠાશ હોય જ છે, એટલે આપણે જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે આપણે પાવડર મુજબ તેમાં ઉમેરી લેશું. મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી આપને ખ્યાલ આવે કે હવે આમાં આપણે વધારે જો કન્ડેન્સ મિલ્કની જરૂર પડે તો થોડું આપણે વધારે તેમાં ઉમેરી અને એક સરસ પેસ્ટ જેવું બનાવી લેવાનું છે, જેથી આપણે તેને યોગ્ય આકાર આપી શકીએ. તો અહીંયા મારે થોડુંક હજી 1 ચમચી જેટલી વધારે જરૂર પડી તો મેં ઉમેર્યું છે. હવે અહીંથી 3થી 4 ચમચી જેટલો મેં નાળિયેરનો પાવડર પણ ઉમેર્યો છે અને સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે એક બોટલનું ઢાંકણ લઈ અને તેમાં આપણે અડધા ભાગનું પૂરણ છે એ ખજૂરનું ભરીશું અને ત્યારબાદ અડધા ભાગનું પૂરણ છે એ ડ્રાયફ્રૂટ્સનું ભરીશું અને આ રીતે આપણે તેને આકાર આપીશું. અને પછી એ ઢાંકણને ઊંધું વાળશી એટલે સરળતાથી તે નીકળી જશે. એક બે વાર ઠપઠપાવશું, જેથી આખો આકાર છે એ સરસ રીતે એને આવી જશે અને દેખાવમાં પણ ક્રીમ અને મરૂન બંને કલરનું કોમ્બિનેશન પણ સરસ લાગી રહ્યું છે. તો જોતાં જ લોકોને ખાવાનું મન થાય આ એ રીતની અને સરસ મજાની પૌષ્ટિક એવી મીઠાઈ આપણે ઘરે જ બનાવી અને આપણે નાના મોટા સૌને ખવડાવીએ. તો આ રીતે મેં અલગ અલગ આકારમાં તેને બનાવી લીધી છે.
તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે નીકળી ગઈ છે અને દેખાવ પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. અને એ સિવાયના પૂરણમાં મેં ખજૂરના નાના નાના બોલ્સ વાળી લીધા છે અને આ જે આપણે ડ્રાયફ્રૂટ્સના ભૂકાવાળું મિશ્રણ છે એના પણ ગોળા વાળી અને તેની અંદર આખે આખું પૂરણ તમે ભરીને ગોળો વાળી શકો છો અને અડધો ખજૂરનો બોલ્સ દેખાય એ રીતે પણ તમે બનાવી શકો છો. તમે મનપસંદ જે આકારમાં તમારે બનાવવી હોય એ રીતે મીઠાઈ બનાવી શકો છો. તો આ મેં ત્રણ રીતે અલગ અલગ વાળીને બતાવી છે અહીં. તો તમને જે રીતે ગમતી હોય એ રીતે તમે બનાવી
ઉપરથી કાજુ કે બદામની કતરણથી ગાર્નિશિંગ કરી.
અને આપણા ઘરની શુદ્ધ અને સાત્વિક ખજૂર અને ડ્રાયફ્રૂટ્સની મનપસંદ મીઠાઈ, જે તેનો લુક પણ સરસ આવે છે અને જોતાં જ ખાવાનું મન થાય. સવારમાં એક કે બે કટકા ખાઈ લ્યો અને ઉપર એક ગ્લાસ દૂધ પી લ્યો એટલે તમને બપોર સુધી જમવાની જરૂર પડે નહીં. તો આ રીતની પૌષ્ટિક ને હેલ્ધી એવી ડ્રાયફ્રૂટ્સ ખજૂરની મીઠાઈ તમે પણ ઘરે બનાવો અને બધાને ખવડાવો. મસ્ત મજાની દેખાવ અને સુંદર લાગી રહી છે. વિડીયો ગમ્યો હોય
તમારા મિત્રોને પણ આ રેસીપી શેર કરજો.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન દબાવી દેજો, જેથી મારા બીજા વિડીયો તમને જોવા મળે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાઈ પીને સદાય તંદુરસ્ત રહો એવી ઈશ્વરને પ્રાર્થના. આભાર.